નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આગળના વિડીયોમાં, એટલે કે ટેટ મહારથી બેચનો આગળનો વીડિયો આપણે લઈને આવ્યા હતા શિક્ષણના વર્તમાન પ્રવાહ, એનો જ એક ભાગ, એટલે કે બીજો ભાગ, જેમાં આપણે કેટલાક વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર બાકી રહી ગયા છે. બરોબર, આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે આગળના વિડીયોમાં અમુક ટોપિક બાકી રહી જાય છે, તો આપણે નેક્સ્ટ વીડિયો બનાવીશું, કેમ કે આપણે એટલા બધા લોંગ વીડિયો કરતા નથી, જેથી કરીને તમારો સમય બચે અને સમયસર તમે રીડિંગ કરી શકો મિત્રો. તો આગળ આપણે જોઈએ, આપણે પ્રવેશોત્સવ જોયો હતો આગળના વિડીયોમાં, પીએમ વિદ્યાલક્ષ્મી યોજના જોઈ હતી મિત્રો. આ સિવાય રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર જોયો હતો, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ જોયું હતું. આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીએ સોલથી. શેનાથી? સોલ. મિત્રો, આ વીડિયો તમારા માટે ખૂબ આઈએમપી બની રહેવાનો છે, કેમ કે બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસનું ટોટલી કરંટ અફેર જે શિક્ષણને લગતું છે, ફક્ત શિક્ષણને લગતું, શિક્ષણ ખાતાને લગતું, એ આવી જશે આમાં. બરોબર મિત્રો, તો ચાલો શરૂઆત કરીએ શિક્ષણના વર્તમાન પ્રવાહની, કરંટ અફેર. તો મિત્રો, સોલની વાત કરીએ તો સોલ સાહેબ, સોલ એટલે એસ ઓ યુ એલ, જેનું પૂરું નામ સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ. શું છે? School of ultimate leadership. તો સાહેબ, આ છે શું? તો સરકારે, ગુજરાત સરકારે શું કર્યું છે? તો કે સોલ નામની એક સંસ્થા ઊભી કરી છે, સ્કૂલ અલ્ટિમેટ લીડરશીપ, જેના થકી જેમાં વિદ્યાર્થીઓ એડમિશન લઈ લીડરશીપ કરવાના ગુણધર્મો વિકસાવી શકે, જેથી કરીને ભવિષ્યમાં આપણને એક સાચો, સરળ, સચોટ અને લીડરશીપના ગુણધર્મ ધરાવતો નેતૃત્વ કરી શકે તેવો એક લીડર મળી શકે, એક નેતા મળી શકે, તેના માટે એક સંસ્થા ઊભી કરી છે. આ સંસ્થાનો મુખ્ય હેતુ ભારત માટે રાજકીય, સામાજિક અને જાહેર નીતિ ક્ષેત્રે ભવિષ્યના નેતા તૈયાર કરવાનું છે. શું છે? ભવિષ્યના નેતા તૈયાર કરવાનું. પરીક્ષામાં આપણને કઈ રીતે પૂછાય કે એસ ઓ યુ એલ નું પૂરું નામ શું? તો સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ. અથવા તો એવું પૂછાય, સોલનું મુખ્ય હેતુ શું છે? તો ભવિષ્યના નેતા તૈયાર કરવાનો. અથવા તો એવું પૂછાય કે ભવિષ્યના નેતા તૈયાર કરવાનું નીચેનામાંથી મુખ્ય કામ કોનું છે? તો કોનું આવશે? એસ ઓ યુ એલ નું આવશે. આ સંસ્થાનું મુખ્ય સ્થાન અથવા તો સ્થાન ક્યાં છે? ગાંધીનગર છે. તેનું કેમ્પસ ગિફ્ટ સિટી રોડ પર ગુજરાત બાયોટેકનિક યુનિવર્સિટી નજીક બાવીસ એકર વિસ્તારમાં અંદાજે એકસો પચાસ કરોડના ખર્ચે બની રહ્યું છે. કેટલા કરોડના ખર્ચે? આ બે હજાર પચીસની વાત છે. એકસો પચાસ કરોડના ખર્ચે ગાંધીનગરમાં સોલની સંસ્થા બની રહી છે મિત્રો. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમના દ્વારા આ કેમ્પસનો ભૂમિપૂજન બે હજાર પચીસમાં કરવામાં આવ્યો છે મિત્રો. તો આ હતું આપણું સોલ, પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી, બરોબર? શિક્ષણ ખાતામાં થયેલી એક નવી જોગવાઈ કહી શકીએ કે નવી એક શું કહી શકીએ, પહેલ, નવી એક પહેલ કહી શકીએ જેને આપણે. આગળ વાત કરીએ નો ડિટેન્શન પોલિસી. તો નો ડિટેન્શન પોલિસી પહેલા પણ હતી, પણ અત્યારે નો ડિટેન્શન પોલિસીમાં શું છે એના વિશે ચર્ચા કરવાની છે. તો પહેલા સમજી લે, નો ડિટેન્શન પોલિસી એટલે શું? કે સરકારે ધોરણ એક થી આઠ માં કોઈ પણ વિદ્યાર્થીને નાપાસ નહીં કરવાનું કે રોકી નહીં રાખવાનું. એકના એક ધોરણમાં નપાસ કરી શકાય નહીં વિદ્યાર્થીને. આવો એક ધારો લાગુ કર્યો હતો, જેને શું નામ આપવામાં આવ્યું હતું? નો ડિટેન્શન પોલિસી. ફરી એકવાર જણાવું કે ધોરણ એક થી આઠમાં કોઈ પણ વિદ્યાર્થી નપાસ કરી શકાય નહીં. કોઈ શાળા કે કોઈ રાજ્ય ધોરણ એક થી આઠમાં ભણતા વિદ્યાર્થીને નપાસ કરી શકે નહીં, એના એ જ ધોરણમાં રાખી શકે નહીં, જેને કહેવાય નો ડિટેન્શન પોલિસી. પણ બે હજાર નવ અંતર્ગત આ કાયદો લાદવામાં આવ્યો હતો, જેમાં ધોરણ આઠ સુધી કોઈ પણ વિદ્યાર્થીને નાપાસ કરી શકાશે કે રોકી શકાશે નહીં. ક્યારે આવ્યો હતો આ કાયદો? બે હજાર ને નવમાં. પણ ઘટના એવી બની, બે હજાર વીસ દરમિયાન કોરોના આવ્યો અને કોરોના કાળ સમય ભણતરને ઘણું બધું નુકસાન થયું, વિદ્યાર્થીઓને ઘણું બધું નુકસાન થયું, જેના કારણે જે એક ધોરણ એક થી આઠ એટલે કે જે આપણો પાયો ગણવામાં આવે છે એ પાયામાં જ નબળાઈ આવી ગઈ. નબળાઈ એટલે મિત્રો વિદ્યાર્થીઓને આવડવાનું ઓછું થઈ ગયું, જેના કારણે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે ડિટેન્શન પોલિસીમાં અમુક સુધારા કર્યા. કેવા સુધારા? તો ધોરણ પાંચ અને ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓને પરીક્ષા લઈ શકે. શું? ધોરણ આઠ અને પાંચમાં ભણતા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની, બરોબર? તેમાં જો તે નાપાસ થાય તો કોઈ રાજ્ય કે કોઈ શાળા તેમને રોકવાનો અધિકાર છે. એટલે માનો કે ધોરણ પાંચ, ટૂંકમાં સમજાવું, ધોરણ પાંચ અને ધોરણ આઠમાં પરીક્ષા લેવામાં આવશે. જો એ પરીક્ષામાં વિદ્યાર્થી નાપાસ થાય તો એ ધોરણ પાંચમાં જ રહેશે, જો ધોરણ આઠમાં હોય તો ધોરણ આઠમાં જ રહેશે. આવો કાયદો ઘડવામાં આવ્યો છે. અહીં બે હજાર બાવીસ ત્રીસ લખ્યું છે, પણ બે હજાર વીસ છે, બરોબર? કોરોના કાળ દરમિયાનની વાત છે. જો કોઈ વિદ્યાર્થી નપાસ થાય તો તેને ફરી બે મહિના પછી પરીક્ષા આપવાની. સાંભળજો, જો કોઈ વિદ્યાર્થી નાપાસ થાય તો ફરી તેને બે મહિનાની અંદર પરીક્ષા આપવાની, બરોબર? એ પરીક્ષામાં પાસ થઈ જાય તો આગળ જશે, અને જો નાપાસ થાય તો જ વિદ્યાર્થીને રોકવાનો. જો બીજી પરીક્ષા બે મહિના પછી આપે એમાં નાપાસ થાય ને તો જ રોકવાનો, બાકી રોકવાનો નહીં. એવું આ નો ડિટેન્શનનો ધારો કહે છે મિત્રો. આ તો આપણે ભણી ગયા રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર. આગળના વિડીયોમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન પણ જોઈ ગયા. ના જોયે તો આગળનો વિડીયો ફરી એકવાર જોઈ લ્યો. સીબીએસઈ મુજબ બે હજાર છવ્વીસ થી બે પરીક્ષા. ભાઈ ભાઈ, આ મુખ્ય મુદ્દો છે આપણા માટે. સીબીએસઈ મુજબ શું છે? બે હજાર છવ્વીસ થી બે પરીક્ષા. બે પરીક્ષા એટલે શું સાહેબ? તો છવ્વીસ અને સત્યાવીસ માં ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ ધોરણ દસ અને ધોરણ બાર ની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાની નીતિ જાહેર કરી છે. કેટલી વાર? ધોરણ દસ અને ધોરણ બાર ની પરીક્ષા બે વાર. એટલે કે હવે વિદ્યાર્થી બે વાર બોર્ડની પરીક્ષા આપી શકશે. ક્યારે? ફેબ્રુઆરી મહિનામાં આવે છે તો ખરી જ, પણ મે મહિનામાં પણ આવશે. બરોબર? એટલે કે બે પરીક્ષા લેવામાં આવશે, ફેબ્રુઆરી અને મે માં આપવાની તક મળશે. મુખ્ય ઉદ્દેશ શું છે? કે વિદ્યાર્થીઓ પોતાનું રિઝલ્ટ સુધારી શકે. બરોબર? જેનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પરનું દબાણ ઓછું થાય, કે એક પરીક્ષામાં ઓછું રિઝલ્ટ આવ્યું તો બીજી પરીક્ષામાં લાવી શકીએ. બરોબર? અને ગુણમાં સુધારો કરવાની વધારે તક મળી શકે. શું? ગુણમાં સુધારો કરવાની. જો માનો કે કોઈ વિદ્યાર્થીના ફેબ્રુઆરીમાં પરીક્ષા આવે છે, બરોબર, આ છવ્વીસ ફેબ્રુઆરીએ પરીક્ષા છે બોર્ડની, એમાં ઓછા આયા તો એ ફરી મે માં આવે ત્યારે આપી શકે. પણ ક્યારથી લાગુ થશે? બે હજાર છવ્વીસ સત્યાવીસ થી. બોલો મિત્રો, ખબર પડી કે બે પરીક્ષા આપી શકશે ધોરણ દસ અને બાર ના બોર્ડના વિદ્યાર્થીઓ ફેબ્રુઆરી અને મે માં, બરોબર? અને જેમાંથી એમાંથી જેનું રિઝલ્ટ સારું હોય તેને ગણવામાં આવશે મિત્રો. ચાલો આગળ વધીએ, યાદ રાખવા જેવી વસ્તુ આગળ છે ઈએમઆરએસ. સાહેબ, આ ઈએમઆરએસ શું છે? તો જોઈ લો, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ. ઈએમઆરએસ નું પૂરું નામ શું છે? એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. આ સ્કૂલ શું છે સાહેબ? તો આદિવાસી વિદ્યાર્થીઓ માટે આ શાળા બનાવવામાં આવે છે, જેમાં રેસિડેન્શિયલ એટલે વિદ્યાર્થીઓ ત્યાં જ રહીને ભણશે. રેસિડેન્શિયલ એટલે ત્યાં રહીને ભણવાનું, બરોબર? ભારત સરકારના જનજાતિ કાર્ય મંત્રાલય દ્વારા ચલાવવામાં આવે છે. કોના દ્વારા ઈએમઆરએસ ચલાવવામાં આવે છે અથવા તો એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ કોના દ્વારા ચલાવવામાં આવે છે? તો ભારત સરકારના જનજાતિ કાર્ય મંત્રાલય દ્વારા, બરોબર? શરૂઆત ક્યારે થઈ? ઓગણીસો સત્તાણું અઠ્ઠાણું માં શરૂ કરવામાં આવી હતી. ધોરણ છ થી લઈ બાર સુધી મફત શિક્ષણ, રહેઠાણ, ભોજન, યુનિવર્સિટી મેડિકલ સુવિધા સંપૂર્ણપણે મફત. રહેવાની સુવિધા, ખાવાની સુવિધા, પીવાની સુવિધા, શિક્ષણની સુવિધા ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને મફત. ક્યાં? એકલવ્ય રેસિડેન્સી મોડલ સ્કૂલમાં. મિત્રો, ભારત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં, પોઈન્ટ યાદ રાખવા જેવો, ભારત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં સાતસો ચાલીસ ઈએમઆરએસ શાળાની સ્થાપિત કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. કેટલી? સાતસો ને ચાલીસ.
અમુક જગ્યાએ તમે જોશો તો સાતસો ને અઠ્યાવીસ લખેલું છે, પણ ના સાહેબ, આ પાક્કો આંકડો છે. ભારત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં કેટલી સ્કૂલો ઈએમઆરએસ વાળી કરવાની બનાવવાની છે? સાતસો ને ચાલીસ મિત્રો, બરોબર? આ યાદ રાખવાનું છે અને આ પોઈન્ટ થી લઈને મેં આખો પોઈન્ટ બનાવ્યો છે. મુખ્ય આપણું કરંટ શું છે આ વખતનું કે ભારત સરકારે બે હજાર પચીસ છવ્વીસમાં સાતસો ચાલીસ ઈએમઆરએસ શાળા સ્થાપિત કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. પણ હું તમને ડાયરેક્ટ એ સમજાવત, બરોબર, ઈએમઆરએસ ની વાત આવી ને કદાચ તમને પરીક્ષામાં આમાંથી કોઈ ટોપિક પૂછી લે તો, એટલા માટે આપણે આખો ટોપિક લઈને આ છે કે તમને ડિટેલમાં ખબર પડે, ડીપમાં ખબર પડે અને સરળતાથી ખબર પડે એવા પોઈન્ટ. ગુજરાતમાં કુલ અડતાલીસ ઈએમઆરએસ શાળા કાર્યરત છે. અત્યારે હાલમાં ગુજરાતમાં કેટલી શાળાઓ છે ઈએમઆરએસ વાળી? તો સાહેબ અડતાલીસ શાળાઓ છે, જેમાં કેવા આદિવાસી વિદ્યાર્થીઓ ભણે છે. આગળ જોઈએ તો એસઓઈ જોઈ લે. ચલો સાહેબ, આ એસઓઈ શું છે? સ્કૂલ ઓફ એક્સિલન્સ, નામ સાંભળ્યું હશે, સ્કૂલ ઓફ એક્સિલન્સ અથવા તો મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ. જો આગળ એમ લાગી જાય તો શું થઈ જશે? Mission school of excellence. પણ ખાલી એસઓઈ હોય તો શું થશે? School of excellence. Mission school of excellence પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ આ વર્ષનો બે હજાર પચીસ છવ્વીસનો કે એક લાખ પચાસ હજાર નવા સ્માર્ટ ક્લાસરૂમ બનાવવા છે. હવે સ્માર્ટ ક્લાસરૂમ શું એ તમારે કહેવાની જરૂર નથી કે સ્માર્ટ ક્લાસરૂમ એટલે smart L E D touchscreen board વડે જે ભણાવવામાં આવે, બરોબર, જેમાં વિદ્યાર્થીઓ દ્રશ્ય શ્રાવ્ય બંને કરી શકે, બરોબર, એવા સ્માર્ટ ક્લાસ બનાવવામાં નો એક લક્ષ્ય નક્કી કર્યો છે. કેટલા? એક લાખ પચાસ હજાર. આ આંકડો પરીક્ષામાં પૂછાય. અત્યાર સુધી એક લાખ નવ હજાર થી પણ વધુ સ્માર્ટ ક્લાસ બની ગયા છે, બરોબર. બાકીના સ્માર્ટ ક્લાસરૂમની સરકારી અને ગ્રાન્ટીનેડ શાળામાં તૈયાર કરવાનું કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે. બાકી જે રહ્યા, અત્યાર સુધી બન્યા કેટલા? એક લાખ નવ હજાર થી પણ વધારે. બાકી જે રહ્યા ચાલીસ હજાર જેવા સમથિંગ, એ બનવાનું કાર્ય હજુ ચાલી રહ્યું છે. ક્યાં બનશે? તો સરકારી અને ગ્રાન્ટીનેડ શાળાઓમાં બનશે મિત્રો. બોલો, ખબર પડી એસઓઈ? આગળ વાત કરીએ આપણો છેલ્લો પોઈન્ટ, બજેટમાં શિક્ષણ. હજુ પણ કંઈ જો બાકી રહેતું હશે તો આપણે એક વિડીયો લઈને આવીશું, જેમાં ઓનલી પોઈન્ટ્સ જ લઈને આવીશું, આ રીતે નહીં. પોઈન્ટ જે હેડલાઇન હોય છે એ જ, પણ કેવી? ફક્ત શિક્ષણની, બરોબર. બજેટમાં શિક્ષણ. તો મિત્રો બજેટમાં શિક્ષણની વાત કરીએ, આ મુખ્ય મુદ્દો છે ને વાંચીને જવો જરૂર, યાદ રાખીને આંકડા યાદ કરીને જવો. શિક્ષણ ખાતાને એક લાખ અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. ભારત સરકાર દ્વારા શિક્ષણ ખાતાને કેટલા કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા? એક લાખ અઠ્યાવીસ હજાર કરોડ, બરોબર. પરફેક્ટ આંકડો આ રહ્યો, એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. કોને? શિક્ષણ ખાતાને. ગુજરાત શિક્ષણને કેટલા મળ્યા? આ ભારત શિક્ષણને મળ્યા. ભારત કેન્દ્ર લેવલે જે શિક્ષણ ખાતું છે એને કેટલા મળશે?
બજેટમાંથી એક લાખ અઠ્યાવીસ હજાર એટલે કે એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને પચાસ. ગુજરાત શિક્ષણ ખાતાને કેટલા મળ્યા? ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. ફરી એકવાર, કેટલા? ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ ફાળવવામાં આવ્યા. આપણા ગુજરાતના નાણામંત્રી કોણ છે? તો કનુભાઈ દેસાઈ. કમેન્ટમાં તમારે મને જણાવવાનું છે કે કેન્દ્રના કોણ છે, ભારત સરકારના નાણામંત્રી કોણ છે, કહેવાનું છે, બરોબર? આગળના બજેટ કરતા છ પોઈન્ટ પાંચ ટકા જેટલી વૃદ્ધિ. આજે એક લાખ અઠ્યાવીસ હજાર કરોડ મળ્યા છે, એ આગળનું જે બજેટ હતું એમાં જે શિક્ષણ ખાતાને આપ્યા હતા એના કરતા છ પોઈન્ટ પાંચ ટકા જેટલી વૃદ્ધિ થઈ છે. અને ભાઈ બીજી એક વાત કરી દઉં, આમાં લખેલી છે કે મને નથી ખબર, હા નથી લખી, એક વાત કરી દઉં કે ભારત સરકાર છેલ્લા બે વખતથી શિક્ષણ ખાતામાં સૌથી વધારે રૂપિયા ફાળવે છે મિત્રો, બરોબર? એ પોઈન્ટ પણ પૂછાઈ જાય કે બજેટમાં સૌથી વધારે રૂપિયા કોની પાછળ ફાળવવામાં આવ્યા છે? તો શિક્ષણ ખાતા પાછળ, બરોબર? મુખ્ય ફોકસ શું છે આ પૈસા પાછળ આપવા પાછળ? શિક્ષણ ખાતાને, શિક્ષણ ખાતું શેમાં વાપરશે આ મુખ્ય ફોકસ? તો ડિજિટલ શિક્ષણ બનાવવા માટે. આગળ વાત કરી ને એસઓઈ, એસઓઈ ની વાત કરી, એમાં સમાજશે કે એની પાછળ વાપરશે. આઈઆઈટી વિસ્તાર વધારવા માટે, મેડિકલ સીટ્સ ડેવલપમેન્ટ કરવા માટે, આ બધા કાર્યો માટે શિક્ષણ ખાતું એ પૈસાનો ઉપયોગ કરશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે છસો ને સત્તર કરોડની જોગવાઈ કરવામાં આવી. ગુજરાત સરકારને જ્યાં ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ મળ્યા તેમાંથી મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે છસો ને સત્તર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. શેમાંથી? શિક્ષણ ખાતામાંથી, બરોબર? જે શિક્ષણનું બજેટ આપ્યું છે આપણને એમાંથી છસો ને સત્તર કરોડ શેમાં ફાળવવામાં આવશે? કે અલ્પાહાર યોજના. સાહેબ, આ મુખ્યમંત્રી પૌષ્ટિક આહાર અલ્પાહાર યોજના શું છે? તો પ્રાથમિક શાળાઓમાં કે આપણે ભણી ગયા M D M, mid day meal, P M પોષણ, તો પીએમ પોષણ તો ખરું જ, પણ અલ્પાહાર એટલે શું? તો કે જ્યારે વિદ્યાર્થી સવારમાં આવે છે ત્યારે તેને એક વખત સવારમાં એક દિવસ સુખડી અથવા તો સાંજના અને એક વખત ચણા એટલે કે કઠોળ, કઠોળ આપવામાં આવે છે. એક દિવસ સુખડી અને એક દિવસ કઠોળ, જમ્યા પછી કે જમ્યા પહેલા, એટલે કે ચાર વાગ્યા પછી અથવા તો અગિયાર વાગ્યાની આસપાસ, અગિયાર બાર વાગ્યાની આસપાસ અલ્પાહાર આપવામાં આવશે, જેને મુખ્યમંત્રી યોજના છે. શું છે? મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના, બરોબર? આ રીતે આ યોજના કામ કરે છે અને એની પાછળ છસો ને સત્તર કરોડ ફાળવવામાં આવ્યા છે. તો આ હતા આપણા મુખ્ય મુદ્દા વર્તમાન પ્રવાહ, શિક્ષણના વર્તમાન પ્રવાહના. વીડિયો કેવો લાગ્યો એ જણાવવાનું છે, કમેન્ટ કરવાનું કહ્યું છે, કરવાની છે, શેર કરવાનો છે, લાઈક તો કરવાની જ છે. મળીએ મારા નવા વિડીયોમાં.